Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી વેગેનાર કાર આવેલ છે. મિત્રો, વીએક્સઆઈ મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. તો મિત્રો, કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ કારનું મોડલ, કિંમત, ઓનર અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે બધી ડિટેલ આપણે મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ, જેથી મિત્રો વિડીયો પૂરો જોજો તો તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, નવેમ્બર મહિનો બે હજાર અને સોળનું મોડલ છે. કાર ટુ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે, સીએનજી સિક્વન્સ કીટ સાથે જોવા મળશે મિત્રો. અને કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, બે ચાવી જોવા મળશે અને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે. રિવર્સ વાઇપર સાથે કાર અને મિત્રો કાર વ્હાઇટ કલરમાં નો એક્સિડન્ટ કાર છે. Lookwise good condition car જોવા મળશે અને મિત્રો કાર ખૂબ જ ઓછી હાલેલી છે. મિત્રો, કારમાં A C, music system, power window, power steering, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. ચારે ચાર પાવર વિન્ડો જોવા મળશે, સ્પેર વ્હીલ જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. Thank you. તો આપણે વાત કરીએ વેગેનાર કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને મિત્રો ભાવેશભાઈ કારની કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ નથી મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો ભાવેશભાઈનું આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ સિમોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેવા વિનંતી. જય વછરાજ.